નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત અને હું છું આપની સાથે હિના. સમાચારની વિસ્તારથી વાત કરીશું. રાહુલ ગાંધીના વિદેશમાં અનામત વિરોધી નિવેદનના વિરોધમાં અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા મોડાસામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા મોડાસા ચાર રસ્તે મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા ધરણા પ્રદર્શનમાં પાંચ સાબરકાંઠા સાંસદ શોભના બારૈયા અને ધંધુકા પૂર્વ સાંસદ રતિલાલ વર્મા જોડાયા હતા. આ તમામની ઉપસ્થિતિમાં ભાજપી કાર્યકરોએ રાહુલ ગાંધી અને કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે અનામત વિરોધી આ રાહુલ ગાંધીના નિવેદનથી જે અમેરિકામાં નિવેદન કરે છે, ખોટે ખોટા બફાટ કરે છે, એનો પર્દાફાશ થઈ ગયો છે. એની બેવડી નીતિની સૌને ખબર પડી ગઈ છે અને એના વિરોધમાં અમે આજે ધરણા પર છીએ. રાહુલ ગાંધીની બેવડી નીતિથી બધા જાણીતા છે. ચૂંટણી વખતે એણે બધાને ભરમાવ્યા હતા કે કોંગ્રેસ ભાજપને ચારસો પાર આવશે તો અનામત નાબૂદ કરશે, પણ એનો ચહેરો બધાની સામે આવી ગયો છે. ભાજપની બહુમતી આવી તો રામ મંદિર બન્યું, ભાજપની બહુમતી આવી તો મહિલા શક્તિનો મહિલા સશક્તિકરણ, મહિલા નારી શક્તિ વંદન કાયદો આવ્યો. એટલે ભાજપ જ્યારે બહુમતીમાં આવે છે ત્યારે દેશહિતના નિર્ણયો લે છે અને જ્યારે રાહુલ ગાંધી ખોટા બફાટ કરીને જનતાઓને ભરમાવવાના પ્રયાસો કરે છે ત્યારે એની બેવડી નીતિથી સૌ આજે જાગૃત થઈ ગયા છે અને અમે એના વિરોધમાં આજે ધરણા કર્યા છે.
દેશભરમાં આવેલા સાતસોથી વધુ કૃષિ વિજ્ઞાન